આ મારી સધી આ.
લે છોકરા નોકરીનું એ કહેતો તો, મારા જોડે તો આમાં પૈસા નહીં, શું કરવાનું? મગજ જ કોમ નહીં હાલતું. ના હોય તો પેલું શેતર રહ્યું ને ઈંડો વાળું નેચાળું, એને ગીરવે મેલવું પડશે, જેમ કે છોકરા નોકરી મોકલ્યા વગર ચાલે ના. મંગુજીને વાત કરું તાણ.
કાકા, પૈસા નું કર્યું?
હા, પૈસાનું તો હું મંગુજીને ફોન કરું રે ને.
પણ નોકરી હારી હ, પગાર હારો હ.
હા, તે હું મંગુજીને વાત કરું હેડ ને.
હાર જલ્દી કરો ભાઈ.
અરે હું મંગુજીને વાત કરું.
હા, કરો હેડો.
હલો, લે હું કરો હો? હવે કોમ હતું, તમે જ ફોન કર્યો ને તાર. મારે 2 લાખની જરૂર પડી છે. હવે ના ના, વ્યાજવા તો નહીં લેવા. આપડે પેલું શેતર નહીં મારું ઈંડો વાળું નેચાળું? હો હા, એ રહ્યું ગીરવે મેલવાનું હે. હા હેડો, આવા તમે લઈને તાર. એ હા,
શું કીધું?
વાત કરી લે છોકરા, આવો હો.
હા, હું અંદર જાઉં ઘરમાં.
હા જા.
કોમ પડી આવો.
આવો, બેહો બેહો.
બોલો.
આપડે વાત ના કરી તમને, પૈસાની જરૂર પડી યાર મારે.
વો વાત તો કરી. પૈસા તો લઈને જ આવ્યો હું.
કીધા તા એ પ્રમાણે લાયા ને 2 લાખ.
ઓ 2 લાખ જ ચાલ્યો, ગણી લ્યો ને.
ચાલશે નહીં ગણવા આમાં.
ના ના, તો હાથ ફેરવી લે ને યાર.
ના ના, તમારા ઉપર વિશ્વાસ યાર. આપડે પેલું શેતર પાવ હોય ને નેચારું ઈંડો વાળું રી.
વો ન્યાચાળું ને. વો
મારા છોકરાને નોકરી હારી આવી હે ને, તે પૈસે 2 લાખ રૂપિયા ભરવાના હતા, એટલે મંગાયા યાર.
વો હા હા,
નોકરી જવા દીધા જેવી નહીં ને હું શેતર અડોણું મેલાયો હું
ના ના, બરોબર, સાચું.
તાણ પછી, નકર શેતર કોઈ હું મેલું કદી?
ના મિલો ના.
પણ આ તો યાર મારા જરૂર પડી જાય એટલે,
ના બરોબર, હા, મેલવો જ પડે ને યાર.
જરૂર પડે એટલે તો લેવા પડે ને.
વો
એટલે આપડે બોલી છે કરવી, સ્ટેમ્પ બેમ્પ કરવું હોય તમારે
ના ના, ટેપ તો શું કરવો યાર, ચાલશે જ ને.
ચાલશે?
પણ એક શરત, તમે હાલતા પૈસે શેતર તમારું છૂટું થા.
હા હા, તો એનો તો વાંધો નહીં.
હા, ના ના, ચા નહીં પીવો, મારે મોડું થાય યાર.
બેહો તાન, ચા મેલાવું, પાણી તો પીવો.
ના ના, એ હાર.
હાર આવજો તા. હા, પૈસાનું તો કોમ થઈ ગયું. અમારા છોકરો તો છે. છોકરા, પેલું કાર્ડ લેતા આવજે પાછો.
હા હા,
લેતા આય.
પેલા કાર્ડ ઉપર ફોન લગાય લે. તાર નોકરીનું આલી તું ને, લે એના પર લગાય.
ઓહો. કાકા, પાસપોર્ટ કયો કર્યો તમે?
હા, રે બેટા ખુલી ગયું, લગાઈ દે.
કાકા, તમે વાત કરી લો. એ જ નંબર.
હલો, પેલો તમે કાર્ડ આલી તું એ ભાઈ બોલું આપડે અમારા છોકરાનું. હો હા, તે આવો તમે, પૈસા અમે લાવી દીધા. હાર આવો હો ને. એ હાર આવો, આવો હે રે. આ પૈસા હમા મેલ દે ઘરમાં.
એ
મામા, એડ્રેસ તો આર્યું જ છે લાગે.
હા, આયરું જ છે.
હોવે.
તો પછી તાને ફોન બોન કર ને, તો પછી ડાયરેક્ટ ઘરે જ જવું હે.
પણ ડાયરેક્ટ જઈએ. અમુક કહું ત્યાં શર્ટ ચમ પેલા આયા પણ.
હા, એટલે ભણા હમણાં પેલું પહેરીને આવું ને, હું ધોતિયું હરખે બધું કમ્પ્લીટ પહેરીને આવું તો એમને એવું લાગે ખબર બાબુ કે આ તો કે ગોમડાના લાગે, આમ તો લાગે તો કે હા કે આયા છે કંપનીમાં જાય રે.
હા હા,
હું કેવું હોવા ભણા, નકા આ તો બા ગોમડાના તો બા વિલન હોય.
એવું લાગે. હા, તે લે આવો તા બાઈક બાઈક હોય મેલવું હો.
ના ના, જવા દે ને, એટલે હેડતા ફાફ ફટ લઈ.
એવું લે.
લે ભણા,
હા,
લે આઈ ગયા,
આ એને જ કાકા લાગે છે નહીં?
આ કાકા.
આવો
હા હા,
બ્યો.
ભણા બે છે આપડે, અમારા બહુ બેહવાન નહીં હોય ને તો જલ્દી કરો હળો. હોવ.
પણ નોકરી તો ફાઇનલ લાગી જા ને.
અરે લાગી જાય યાર, તમે ચી વાત કરો ભણા, આ તો નહીં અને ના મોકલો તો રહેવા દો, અમે જઈએ પહા.
ફાઇનલ ફાઇનલ.
ના ના, મોકલવાનો.
અમારે તો યાર સરકાર તરફથી મોકલે એટલે આવવું પડે ને.
હા,
બરાબર, હું પૈસા. એ છોકરા ભાઈ, પેલા પૈસા લેતા નોકરી વાળા આયા હે.
તમારે તમ તારે પછી જોવું નહીં પડે.
લે કાકા.
તમારે જીધો મહિને 2.5 લાખ પગાર આવશે. ભણા લેજે, ગણ લેજે, ભણા ગણ લે ને તું, બરાબર?
લ્યો, આ જોઈ લ્યો, કમ્પ્લીટ જ છે, ગણી લ્યો.
ના, અમારે તો ગણવા પડે યાર,
ના
બંડલ તો મામા કમ્પ્લીટ
ઓછા હોય
ના, ગણી લ્યો,
હ.
અમારે ઘરના ભણવાન થાય ભાવ.
ગણી લ્યો.
હો, અને બીજું કેવું ખબર હે, તમારા કંપની તમારા છોકરા બધી ફૂલ ફેસિલિટી.
અને ત્યાંથી મોકલવાનો?
અરે કાલથી જ મોકલી દેજો ને, કાલ અમે હજુ આવશું પાહા.
કાલથી મોકલી દઉં.
ફેર હજુ ઇન્ટરવ્યુ મામા લેવું પડશે ને.
કાલ કેમ આવશો?
ઓ મોકલી દેજો ઈકન, અમારે આબાન નહીં થાય, તમે તમારે એને મોકલી દેજો ઈકન, ઇન્ટરવ્યુ લઈ લેવું કેવું પણ.
હા હા, તે મોકલી દઉં.
હા, ઇન્ટરવ્યુ લેવું પડે.
કાલથી જતો રહેજે હો.
હા, ખાવા બાવાની ફૂલ સગવડ,
કમ્પ્લીટ હ મામા.
ખાવાનું ઈ કેમ મળી રહે ને?
લે મેલ લે.
બધું ફૂલ સગવડ, અને તમારે મહિને 2.5 લાખ પગાર. ભણા તા જોઈ રાખ.
હા, તે વાંધો નહીં.
શું કીધું?
હાર,
મોકલી દે પા.
કાલ જ મોકલી દઉં ને?
હો, ઇન્ટરવ્યુ આલવા મોકલી દે, બરાબર.
હા હા
અને હું કહું બીજું, તમારા છોકરાને 2-2.5 વર્ષ થાય ને ફોન બંધ બધું કપાય આપડે તો કંપની.
હા, એવું એમ?
હોવે, કંપની તરફથી પૈસા તમારે 5 થી 10 લાખ રૂપિયા આવે, 2.5 લાખ પગારે તા નહીં યાર.
એવું એમ? હા, તે કાલ તમે આવવાના ઇન્ટરવ્યુ લેવા?
હોવે, ના ના, એ તો ઈકન મોકલવાનો યાર, અમારા વાત
ઈકન મોકલવાનો.
ઈકણ મોકલવાનો એમ ને?
છે. હોવે, મોકલી દે છોકરા પાસે.
આપણે એડ્રેસ લખેલું ઈકણ જ ને?
હોવે હોવે, એડ્રેસ લખી ઈકણ જ.
અને નોકરી તો પછી લાગી જાય કમ્પ્લીટ ને?
અરે લાગી જાય યાર, તમે તો લાગી જાય આ પૈસાની ભરી નાખે તમે.
લાગી તો જ્યો મામા, લાગી તો જ્યો,
હા, તે પૈસા તો અમે ભર નાખ્યા.
હોવે,
પણ આ તો ઇન્ટરવ્યુ અમારે સહી કરીને આગળ મોકલવાનું હોય.
હા
હા, તે વાંધો નહીં, હું મોકલી દઉં કાલથી.
હા, કાલથી મોકલી દે, ભૂલ ના કરતા, પછી આવો મોકો મળશે નહીં બીજી વાર.
ના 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 ના, કાલ મોકલી દઉં, કાલથી જતો રહેજે હો ને આપડે.
હોવે, શું કીધું?
હા, એટલે તમે મોમો ભણો ચમ કેવા તાણ એકબીજા?
અરે એવું,
ભણો બે નોકરી કરો તાણ
અરે વડીલ એવું નહીં, આ તો અમાર મજાકમાં એવું કરીએ, આ તો સાહેબ થાય મારતો.
મજાક કરો હે?
હોવે
અમે મામા ભણો નહીં, પણ હું મજાકમાં મામા કહું એમ.
હોવે, અમાર તો એવું ચાલે, અમાર તો રોજના બે ભેગા કામ કરતા હોય એટલે.
એવું હે?
ભેગા કામ કરીએ અમે બે.
એવું હોય એમ ને?
હોવે, મજાકમાં કરો, એ મોટો મું હોય એટલે કેમ મોમાં રહ્યું.
હા, તો તાર હું કાલ, હા તો હું કાલથી મોકલી દે તાણ હો.
હોવે, હા હા, પા ભૂલતા નહીં હોય.
બે ચાબા મેલાવું તાણ.
ના ના, ચા નહીં પીવો અમાર.
હા, રેડો તાણ.
લેવા તા હેઠું પણ લેવા તા, લેવા તા, વડીલ મોકલી દેવા, ભૂલતા નહીં.
હવે હેડો મામા,
હા,
કાલ ટાઈમે મોકલી દેજે બરોબર.
હા લે પણ. હોવે, 9 વાગે મોકલી દેજો, 9 વાગે કમ્પ્લીટ, લેટ ના પડો તો.
કાલ કેટલા વાગે મોકલું? 9 વાગે ને? હા હા હા,
હા લેટ.
નોકરી તો લાગી જાય, શું કેવું આપડે?
આવો, અને હું કહું, પેલા જ પગાર પેલું આપણું ખેતર છૂટું કરાવી દઈએ.
હા, એ તો કરાઈ દેવું આપડે ખેતર તો છૂટું, પણ તું એક રજા ના પાડતો હો આમાં.
2 લાખ આલી દઈએ અને 50,000 તો આપડે વધશે જ.
હા, તે પણ તું નોકરી આમાં હારી છોડતો ના હો, રેગ્યુલર જતો રહેજે પાહો.
હા હા, કાલથી જ જતો રહે.
હાર જા, જવું હોય તો તાર હો.
હા.
હા, છોકરા નોકરી લાગી જાય ને એટલે શાંતિ થઈ લ્યો. હા હા
હા હા હા, ગોડાજી તો લેરે લેર હે ને. ગોડાજી, એ ગોડાજી,
હા, જસભાઈ આવો આવો, બેહો બેહો બુડો. હા હા, બોલો.
તમારે તો મોજે મોજ હે બુડો, હુઈ રહ્યા હો.
અલે આ કશું મોજ નહીં, મારા હાલત ચિંતા ઓછી થઈ બુડો.
ચમ?
ચમકા મારા છોકરો નહીં આપડે, ઓ એના નોકરીની અર્જન્ટ જરૂર છે મારે, બરોબર?
તમારો છોકરો? હા હા, એવું હે?
એટલે મારા પૈસા લેવા પડ્યા બોલો, શેતર મેલીન.
શેતર મેલી
શેતર આપડે પેલું નહીં નેચાળું એંડાવાળું, એ શેતર મેલ્યું મેં રૂપિયા 2 લાખમાં, બરોબર?
આ પેલું એંડા વાળું તે બુડો મને કીધું હું પૈસા ચેવા નહીં હાલતો.
અલે તમે બધી એ વાત સાચી છે, પણ મારી વાત તો હોભળો તમે.
હા,
આપડે પેલા મંગુજી નહીં, એમના જોડે મેલી યાર. તમે તો મને આલો હે તો મને ખબર હે, તમે ચો કદી ના પાડો પૈસાની. મને પૈસા ટકે તમે મને ના નહીં પાડી, પણ મેં 2-3 વખત વચ્ચે તમારા જોડે પૈસા લીધેલા હે, એટલે કહું આપડે ઘડીક થાય ના મગાય, એટલે નતા માનજ્યા મેં તમારા જોડે.
પૈસા ટકે તો આપે છો, એવું રાખ્યું તમારા માટે. એવું એમ?
ઓવ,
એવું નહીં રાખવાનું બુડો, માગી લેવાના.
એ બધી એ વાત સાચી, પણ આમાં શું કરું તાન કયો?
લાગી હે ને.
એ છોકરાએ મને પેલા કાર્ડ છોકરા જોડે, છોકરો ગામમાં ગયો એટલે.
એટલે આમ જોયું તો હે ને આમ જગ્યા બગ્યા.
જોયો, એ ભાઈ રૂબરૂ આવીને પૈસા આલ્યા ને.
નકર અત્યારે છેતરપિંડી બહુ થાય.
છેતરપિંડી થાય એવું તો લગભગ નહીં.
નકર પૈસા લઈ અને એરિયા વચ્ચે વાળા દેખાતા નહીં બા.
એવું થાય?
હોવો તું જાન.
એ તો તાન 2 લાખ રૂપિયા ભર્યા.
જોઈને બા ભરજો.
એ તો પણ મારા છોકરા પેલા વાંચતા આવડે ને એટલે.
હા, તે બા એમનો નંબર હશે ને તમારા જોડે?
નંબર તો એ કાર્ડમાં હ.
તો બહુ થઈ ગયું તાન.
નંબર હ ખરો.
ત્યાં કઈ જગ્યાએ એ ખબર હે ને તમને આમ?
મને યાર તો વાંચતા આવડે. એ મેં કાર્ડમાં લખેલું હોય એડ્રેસ. છોકરો ગામમાં ગયો ને તમને બતાવો હાલ.
હા, હેરો તાન.
બેહો, ચાબા મેલું તાન.
ના ના, હું જવું હવે તાન.
ક્યાં જવું હો?
હા, શેતરા તા ને બા.
હા હા, હેડો.
હા.
એ હા.
એ હા, બેહો તાન.
હા. લે, આ જસુભાઈએ તો વળી પણ મન તો હળીએ ચડાયો. એક તો નેટ ઊંઘ આવી હતી ને પાછા જસુભાઈએ હળીએ ચડાયો. અમે કોઈ એવી તો પાક્કી તો મને વાંચતાય આવડતું નહીં, શું ખબર પડે અમે? પાક્કું કોઈ એડ્રેસ નહીં. અમે કાલ છોકરો જાય તાણ ખબર પડે અમે.
મામા, એક વાત તો, આપડે આઈડિયા જેવો હતો મામા ભાઈ.
હું કઈ ભણા? અરે ભણા, જબ્બર આઈડિયા, પણ હું કહું, આ આપડા પૈસા તો આવી ગયા હાથમાં, પણ આ પેલા નંબર આલી એનું કરશું?
હા, બોલો ને. હા. એટલે મામા, નંબર નું શું લે ટેન્શન લેવા, કાર્ડ ભાગી નાખી દેવું હોય તો નવું લાવી દેવું આપડે તો.
હા, અરે એ નહીં, તું આ પૈસા કીધા મેલે ભણા પડી જા બધા.
મામા, કમ્પ્લીટ. હા, આ તો પેલું બા બીજું બંડલ પડ્યું આપડે પેલા મોર છેતરાય એ.
ઓ ને કા તો હા હા, હું કહું તને, આવા ને આવા ધંધા કરવા પડશે ને રોજ.
ઓવ. હા.
જે બાઈક જા દે જે આટલા વન તમે જા દે, આટલા મજા નહીં.
હો. હવે પા બીજા ગામમાં જ જઈએ મામા.